પૈકી કેટલાક ઉમેદવાર નક્કી કર્યા છે. કોંગ્રેસ હાઈકમાન્ડ તરફથી માત્ર સત્તાવાર જાહેરાત કરવાની બાકી છે. જૂનાગઢ બેઠક પરથી હીરાભાઈ જોટવા કોંગ્રેસની પસંદ, તો સુરેન્દ્રનગર બેઠક પર ઋત્વિક મકવાણાનું નામ નક્કી માનવામાં આવી રહ્યું છે. વડોદરા બેઠક પર ઉમેદવારો અંગે મંથન ચાલી રહ્યું છે. નવસારીમાં શૈલેષ પટેલ કે પરપ્રાંતીયને ટિકિટ મળી શકે છે. અમદાવાદ પૂર્વ બેઠક પર ડોક્ટર દ્રષ્ટિ પટેલનું નામ રેસમાં છે, તો અમદાવાદ પૂર્વ બેઠક પર ગીતાબેન પટેલનું નામ રેસમાં છે. અમદાવાદ પૂર્વ બેઠક પર દલસુખ પટેલનું નામ પણ અત્યારે ચર્ચામાં ચાલી રહ્યું છે. તો રાજકોટ બેઠક માટે કોંગ્રેસમાં કોકડું ગૂંચવાયું છે. રૂપાલાના વિવાદથી કોંગ્રેસ થોભો અને રાહ જુઓની નીતિ અપનાવી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે મહેસાણામાં કોંગ્રેસ ઓબીસી ઉમેદવાર ઉતારી શકે છે. યોગ્ય પાટીદાર ઉમેદવાર ન મળતા ઓબીસી ઉમેદવાર પર પસંદગી ઉતારી શકે છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા ગૌરવ પટેલ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ગૌરવ, જ્યાં એક તરફ ભાજપે તમામ ઉમેદવાર જાહેર કરી દીધા છે, જો કે એ અલગ વાત છે કે હજુ પણ અમુક બેઠકો પર વિવાદ ચાલી રહ્યો છે, પરંતુ કોંગ્રેસમાં 7 બેઠકો એવી છે કે જ્યાં હજુ સુધી કોંગ્રેસે નામ જાહેર નથી કર્યા, પરંતુ અત્યારે હવે 7 જે બેઠકો છે તેમાંથી લગભગ લગભગ 5 બેઠકો પર તો નામ નક્કી જ માનવામાં આવી રહ્યા છે, એક રાજકોટ બેઠકને બાદ કરતા. શું અપડેટ?
વત્સલ, વાત કરીએ તો કોંગ્રેસે લોકસભાની જે ચૂંટણી ખરી તેમાં ગુજરાતના 24 પૈકીના 7 ઉમેદવારના નામ જાહેર કરવાના બાકી છે, જેમાં કેટલીક બેઠકોના નામ સ્પષ્ટ થઈ ચૂક્યા છે, માત્ર ઔપચારિક જાહેરાત કરવાની બાકી છે, જેમાં જૂનાગઢ બેઠકનો સમાવેશ થાય છે. જૂનાગઢ બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીના કોરી ઉમેદવારની સામે કોંગ્રેસ પાર્ટી આહિર ઉમેદવારને મેદાને ઉતારી શકે છે અને હીરાભાઈ જોટવાનું નામ નક્કી માનવામાં આવી રહ્યું છે. સુરેન્દ્રનગર બેઠક ઉપર ફરી એકવાર તરફદાર અને ચુંવાળિયા કોળી વચ્ચે સીધો જંગ જોવા મળે છે અને આ બેઠક ઉપર કોંગ્રેસની પહેલી પસંદ બનશે ઋત્વિક મકવાણા, કે જેઓ ચોટીલાના પૂર્વ ધારાસભ્ય છે. અમદાવાદ પૂર્વ બેઠકની વાત કરીએ તો પાટીદાર નેતાને મેદાને ઉતારવાના મતમાં કોંગ્રેસ પાર્ટી છે. જે રીતે રોહન ગુપ્તાએ ના નામની જાહેરાત થઈ ત્યારબાદ તેમને ઉમેદવારી કરવાની અનિચ્છા દર્શાવીને કોંગ્રેસમાંથી તેમને રિઝાઇન કર્યું, ત્યારબાદ કોઈ પટેલ નેતા ઉપર પસંદગી ઉતારવાની વાત ચાલી છે, જેમાં દ્રષ્ટિ પટેલ, ડૉક્ટર દ્રષ્ટિ પટેલ, ગીતાબેન પટેલ અને દલસુખ પટેલ નામની ચર્ચા ચાલી રહી છે. વડોદરા બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર બદલ્યો ત્યારબાદ પણ વિરોધનો સૂર જોવા મળે છે. ત્યાં પણ કોંગ્રેસ થોભોની રાહ જોવાની નીતિ અપનાવી રહી છે. કોઈ મજબૂત ઉમેદવારને મેદાનમાં ઉતારવાની કોંગ્રેસ તરફેણમાં છે. નવસારીની વાત કરીએ તો શૈલેષ પટેલ અથવા કોઈ પરપ્રાંતીયને મેદાને ઉતારી શકે છે. રાજકોટ બેઠક જે અત્યારે હાઈ પ્રોફાઇલ બેઠક માનવામાં આવે છે, કારણ કે જે રીતે રૂપાલાએ નિવેદન કર્યું તેના બાદ સમગ્ર રાજ્યમાં રૂપાલાની સામે ક્ષત્રિય સમાજનો રોષ જોવા મળી રહ્યો છે. આ સ્થિતિનો લાભ કેવી રીતે લઈ શકાય તે માટે થોભો અને રાહ જોવાની નીતિ કોંગ્રેસ અપનાવી રહ્યું છે અને વિવાદનો લાભ મેળવવા માટે કયો ઉમેદવાર સક્ષમ હોઈ શકે તેની શોધ કોંગ્રેસ ચલાવી રહ્યું છે. મહેસાણામાં અત્યાર સુધી પાટીદાર વર્સિસ પાટીદારનો જંગ જોવા મળતો હતો, પરંતુ આ વખતે પાટીદાર વર્સિસ ઓબીસીનો જંગ થાય તેવું માનવામાં આવી રહ્યું છે. ઓબીસીમાં પણ ઠાકોર સિવાયના કોઈ ઓબીસીને ટિકિટ આપવાની તરફેણ કોંગ્રેસ પાર્ટી કર્યું છે. એટલે કહી શકાય કે જે ઉમેદવારો છે તે લગભગ નક્કી થઈ ચૂક્યા છે અને હવે જે આગામી સીઈસીની બેઠક મળશે તે બેઠકમાં ઉમેદવારોના નામ પર આખરી મહોર મારવામાં આવશે તેવું લાગી રહ્યું છે. વસલ.
બિલકુલ ગૌરવ, માહિતી સાથે જોડાવા બદલ આભાર. તો ગુજરાત કોંગ્રેસના 7 ઉમેદવારોના નામ હજુ જાહેર કરવાના બાકી છે, તો તેમાંથી 5 બેઠકો પર લગભગ નામ નક્કી થઈ ગયા છે. સુરેન્દ્ર બેઠક પર ઋત્વિક મકવાણાનું નામ ચાલી રહ્યું છે, તો નવસારીમાં શૈલેષ પટેલ કે પરપ્રાંતીયને ટિકિટ મળી શકે છે. અમદાવાદ પૂર્વ બેઠક કે જ્યાંથી રોહન ગુપ્તાને ટિકિટ આપી હતી, પરંતુ તેમણે ઉમેદવારી પરત ખેંચતા હવે ડોક્ટર દ્રષ્ટિ પટેલનું નામ ચર્ચામાં ચાલી રહ્યું છે.